હાથીઓ ચાલુ થઈ ગયો છે. રસુલપરા દૂધ લેવા જઈએ ને વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. સખત ચાલુ થઈ ગયો. કલાક થઈ ગઈ નહીં આવે એને. હે
બે કલાક જેવો આવે.
થોડા તું કેમ નીકળે હવે આમાં? જોરદાર જોરદાર હાથીઓ વરે છે, વરસાદ પડે છે. પલળી ગયો, ઉપરથી આવ્યો ત્યાં એકદમ જોરદાર વરસાદ પડે છે. હું જુનાગઢથી આવ્યો છું અત્યારે. ગાડીમાંથી અહીંયા પીકો ને ક્યાં પલળી ગયો, એકદમ ભીનો થઈ ગયો. ખાલી લોક ખોલ્યું ત્યાં થેલો પલળી ગયો. હું બતાવું વરસાદ, વીજળી કડાકા ને ભડાકા થાય છે. આ વરસાદ વરસે છે અત્યારે. હાથીઓ બેઠો અને હાથિયાનો વરસાદ છે. આજ વળી સાંજે ટુકડો હું કહું ચાલો વાડીએ જાઉં, કહું વાડીએ આવ્યો, અહીં માંડ હજી પહોંચ્યો ત્યાં ધબ ધબાટી વરસાદ પડે છે. વીજળીના કડાકા ભડાકા થાય છે. સતત અને સખત આજ વરસાદ પડે છે હાથિયાનો. હું આજે રાત્રે અહીંયા આવી ગયો છું સાંજે. આવતીકાલે વેરાવળ જવાનું છે કોન્વોકેશનની અંદર. અને આ વરસાદ જુઓ તમે, જબરજસ્ત પડી રહ્યો છે. અંધારી રાત, મેઘલી રાત, ચોમાસું અને વાડીએ એકલો સરસ મજાને આનંદમય અસ્તિત્વની આ પળો છે. રેન સોંગ કેટલો સરસ સંભળાય છે. નીતરતી કુદરતની રાત, પ્રકૃતિ તૃપ્ત થયેલી દેખાય છે. ખોડા, કેવો વરસાદ હતો ગામડે? જરા પણ વરસાદ વીરહો, પણ અહીંયા કોઈ વરસાદ પડ્યો છે? અરે પછી એટલો તું ગયો પછી એટલો વીરહો.
અરે પણ હાથિયાનો વરસાદ હો આ. હાલો, ભૂકી ઓછી નાખી હો ચામાં. બે બે પલોઠી વાળી લે. નાસ્તો સવારનો.
કામ નહીં પૂરું થવા દે.
ભરત, હું ચા બનાવવા ભગાભાઈ ને આવ્યા ને. પ્લાસ્ટરમાં તારી માસ્ટર રહ્યો ભરત, એ હું કહું તને. કારેલા લીધા કઈ? હે, લીધા કહું તને કહું તો કારેલા લઈ આવીને ને ભેગો સંભારો કરવો, એના ભેગા નાખી દેવા કે કારેલાનો નથી કરવો? કારેલાનો સંભારો કરવો છે? કારેલા તો છે આમાં. હે, એમ રીંગણા સુધાર્યા, ચોરી સુધારી, તુરિયા સુધાર્યા. આ છે ને થોડા આ બધી ગ્રેવી થાય, આ બધું જાય મિક્સ, એ વઘાર થાય એનો. સમજાઈ ગયું તને? આટલું થાય. હવે હું શાક મૂકી દઉં. રેડી? તું એટલું હજી થોડુંક સુધાય. રેડી? ચોરી, તુરિયા, રીંગણા, કાકડીના જરા અથાણું કરજે અને ચટકી મારી દેવાની. પછી છે ને પેલું કરવાનું. આ છે ને તેલમાં ખાલી મેં લઈ લીધું થોડું ભાઈ, લવણ ખોલ. આને તેલમાં એક વખત ચટકારો આપી કાઢી લીધો.
ઊભો રે, અહીંયા આવતો. અહીંયા એમ ને તો એ પટ્ટી મારી દેવાની છેલ્લે, સમજાઈ ગયું? કોણા
તો આગળ આયા મારે ક્રોસ કાઢવો હોય તો કાઢી નાખું એક પટ્ટીને.
ચાલુ કરી દેજે. અહીંયા છે ને, અહીંયા અડાડી દીધું ખોટું. જો આ હું કહેતો હતો. સારું હાલો, રસોઈ થઈ ગઈ છે. હાલો, અરવિંદભાઈની રોટલી છે આ અરવિંદભાઈની. હાલો અરવિંદભાઈ, અને મારું શાક છે. રેડી? ટોપી કાઢ નાખ એટલે ભરત ઓળખાય, સમજાણું?
કે આ કોણ છે વેકરો પહેરેલો?
એ ખરાબ લાગ્યો? નહીં નહીં, એ પટ્ટી જ કરવી પડે, ભલે પટ્ટી કરવી પડે. આખી આખી હોય ને તો નો વાંધો આવે, એક રસ હોય તો. હાલો ભાઈ હાલો, હવે આ જમી લઈએ.
જમી લઈએ છે.
હાથ પગ ધો.
કાંઈ નહીં, એટલું બધું કટિંગ થઈ ગયું.
હા હાલો. હો જો આ સંભારો આપણો. હાલો હાલો, લેવા મળી. મેં ચીપડા કર્યા, સંભારો કર્યો, રોટલી કરી અને આ શાક છે. ધુમાડો નીકળે છે હજી. વાડીનું શાક અદ્ભુત હોય અરવિંદભાઈ. મુંડો કાઢી લી, દવા લીધી ને નાખવી પડે તો લગભગ તો નીકળી જાય.
આ ઓલા તમે
એ નહીં, એ અથોડી નહીં, એ અથોડી તો છે પણ એ બીજી છે. શેમાં છે મુંડો? અહીંયા છે ને, બરાબર. હવે આને પેલા છે ને વારો તો તું લઈ આવ્યો લાગે.
હું મતતો હતો.
હા, આ વારો હાલે. હવે તાજો સોલ ગોતવાનો છે. આ કાઢી લીધા પછી આવ્યો છે ને, આ તાજો છે ને. હે ક્યાં ગયો છે? આનો હોય ખોડા, અહીંથી અહીંથી વેરવાનું. જો આમ આ ક્યાં પડે છે? અહીંયા તો અહીંયા છે એટલામાં. જો આમ ધૂળ વેરવાની, સમજાણું? આ તાજા સોલ ઉપર પડે છે ને એટલે અહીંયા હોય.
એની હોટલ કરી છે.
લો લો, આ સોલ સોલ
નીકળો, સોલ નીકળે છે એટલે અહીંયા જ છે, એટલામાં જ છે, સમજાણું? ખોડભાઈ જો આ સોલ કેટલો નીકળ્યો જો.
આ બધો સોલો, આ સોલો છે બધા.
હે હમ એ બાજુથી આ બાજુ ખોઈ દઉં હોહોરવું, સમજાણું?
લઈ લો. મકોડો છે.
ભરત કપડું ભરાવી દીધું ને આમાં?
હા,
ઓકે.
બરાબર, જો આ દવામાં નાખવાનું, બરાબર.
હા,
હવે આ ક્યાં નાખશું આપણે?
એ છે તમે કહેતા ત્યાં.
આમાં ને ઉપર નખાઈ ગયું બધું ઉપર.
હા, એ તો બધા આગળ શ્રીકણો ગારો લઈને આવું ને બે.
હમ અને આમાં નાખ દઉં ને આમાં.
હા હા, હાથે નહીં એટલે વીસ મિનિટ ધક્કો મારી, હાથ ઘડીકમાં જાય નહીં. બહુ પાવરવાળી છે દવા.
હવે તું ચીકણો ગારો લઈએ.
તો ગાળામાં આગળ લઈ આવું.
બસ, હવે આ ગારો લઈ ઓપરેશન મુંડો, ઓપરેશન મુંડા કાઢવા માટેનો પ્રયત્ન પૂરેપૂરો કર્યો, કાઢી લીધું. છતાંય પેલા આયા આયા નાખ ખોડા પેલા. હવે એને ગારાથી ચાંદી દેવામાં આવશે એટલે ગેસ થઈ જાય અંદર. માથે ભેર ન્યા ન્યા નો નખાય ને, એક પેક થઈ જાય એટલે બહુ થઈ ગયું. પછી આગળ ચાંદી દઈએ આપણે. જોલું કપડું અંદર ગયું. આ મુંડો ન નીકળે ને, અને જો અંદર ગયો, અંદર થડમાં મૂળમાં બેસી ગયો એટલે આખું મોટામાં મોટું ઝાડ હોય ને એને હબ દઈને હુકવી નાખે. આની તાકાત એટલે એની ઈશ્વરે એનું કંઈક હશે હોતી નિર્માણ કર્યું, એની પાછળનું કંઈક એનું કડી પણ હશે, ઉપયોગિતા પણ હશે, પણ આમાંથી એને કાપવો પડે, કાઢવો પડે. જો આ દવા નાખેલી છે બાજુમાં, ઉપર નાખી. હવે ઓલી બાજુની સાઈડ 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 દે. માણસનું ઓપરેશન થાય એમ ઝાડનું ઓપરેશન થાય. જો એમાં પછી અમુક વસ્તુ ન હોય પછી લેસર કિરણોથી કામ કરવું પડે, એમાં આપણે દવાથી કામ કરવું પડે. આમ તો ખરેખર આપણે ગારામાં દવા ન નાખીને ગારામાં દવા નાખી દેવાય થોડી. હજી કરીએ ખોડા. હા, એ ને આ બે બાકી છે. કેરું હવે મોટિયું થાય છે ધીમે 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 ધીમે. જુઓ મસ્ત જુએ. આ ડ્રેગન છે, થળિયાને આસપાસ છે, અને આ કેળું.
એવું દવું પડશે તો એ જ પડશે હો.
એમ ને નાખી દે બે લોંદા. એક જે અંદર ખોઈ ને હાવ તળિયામાં અહીંયા ને એક અહીંયા, આ બસ એ માર દે ત્યાં હરખુંથી વજન દઈ દે એટલે ગેસનું નીકળે બારો. સરસ પવન આવે છે. હવે કેડું દેખાય છે. આજે શનિવાર છે એટલે હું ફામે વહી આવ્યો છું. કાલે કોન્વોકેશન છે અમારી યુનિવર્સિટીનું, અહીંથી જૂન વેરાવળ, એટલે વેરાવળ વહી જવાનો છું. થોડીક વાર પછી જાઉં કે સવારે જાઉં. મારે જેનું લાયસન્સ કરવાનું હતું એ નથી આવતા એટલે બહુ ઉતાવળ નથી. કેડું મસ્ત જમાવટ કરતી જાય છો. થઈ ગયું ખોડા, પેક થઈ ગયું ને? વાહ,
ખોયલું છે બધું પેક.
ટાંકા લેવાઈ ગયા ને?
હા
<laughs> હાલો હવે તું જોઈ લેજે, જો આ મુંડો આવવાનો હોય છે, આમાં જીવતો રહી જાહે તો અહીંયા પાછો સોલ પડશે.
હા બસ ગમે ત્યાં ગમે ત્યાં સો લઈ.
અહીં સાફ કરી નાખ્યું, આ બધું કાઢી નાખ્યું જુદું. એટલે આને પકડવાનો એ હોય એનું પગેરું જોવું પડે કે આમાં ક્યાંય જો સાફ કરી નાખીએ આ બધું, બે દી પછી જોવાનું રહે. જો આમાં ક્યાંય સોલ પડ્યો હોય પાછો, આવો ક્યાંય સોલ પડ્યો હોય આમ ક્યાંય, તો સમજવાનું કે આમાં મુંડાભાઈ હજી જીવે છે, નકર મુંડાભાઈ ગયા, એનું પૂરું થઈ ગયું.
એ તાજો જ હોય એટલે ગયા.
આ એક જરાક ડ્રેગન ભાંગી ગયું છે. આના બે પોપટિયા કાઢીને બીજે વાવી દેવા હો. આ મોટી કેડુના, એ મોટી કેડુના પોપટિયા થોડાક.
કેરા કેરા કાંઠે અહીંયા વાવવા.
હા હા, આગળ નહીં હું પાછું આવું ને તો અહીં આમાંથી પોપટિયા કાઢી લેવું. આમાં જો એક લુંબ, અમુક લૂમ તો જો આ મોટી થઈ જ ગઈ છે. આને રેવા દે, હજી આ કાચી છે અને થોડીક નાની છે. આપણે કંઈ કલમુમાં ન થાય. જો આ કલમની ઓથમાં થયેલ છે ને ખોડાભાઈ, છે આ કલમની ઓથ? જો આ કલમની ઓથ છે હાવ, તોય જો કેળા થયા છે. જો આ કલમમાં છે હાવ, કલમનું થળિયું ને હાવ અડી અડીને છે, તોય થઈ જ કેળે. સમજાણું ખોડા? શાકભાજી નીંદાઈ ગયું ને ઓલી કોરનું. હવે આ દેશી ભીંડો હે, મસ્તીનો થાય. જામાં ખોડા કાતર લાઈ, આ હુકાઈ ગઈ છે.
અહીં બધે બધી કરે છે.
હે હે હા, એ છે ને, આ કાપી નાખી.
રીલ છે આમાં, ખબર છે?
પાંદડું બગડ્યું, ઓલું થયું ને.
હવે આને કેમ કાપે તું? હા હા, ત્યાંથી નહીં, અને પાંદડાની ડાયરી ઓલો ઓલો વેલો છે ને, બસ ભલે એમને પડી રહેવા દે.
લીલો છે લાગે.
જો કાકડી કેવી સરસ મજાની થઈ છે, બહુ મીઠી છે, એકદમ ઓર્ગેનિક, દવા વગરની આ બધી વસ્તુ. કારેલ એ ને આ ગલકા ને જો તુરિયા, કારેલા એટલા છે આમાં.